તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે Ahmedabadના વેજલપુર પોલીસ સ્ટેશનના છે, જ્યાં કિન્નરોએ આતંક મચાવ્યો છે. પણ તેનું કારણ શું હોઈ શકે તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. Ahmedabadના વેજલપુર પોલીસ સ્ટેશનમાંથી એક બનાવ સામે આવ્યો છે, જેમાં પોલીસે કિન્નરોની ફરિયાદ ન લેતા હોબાળો થયો છે. આખો બનાવ એમ હતો કે આજથી બે દિવસ પહેલા ઉસ્માનપુરાની ચાંપાનેર સોસાયટીમાં રહેતો સંજય વ્યાસ નામનો યુવક જેની પરિચિત સોનમ દેના ઘરે ગયો હતો, પણ તે ત્યાં હાજર ન હતી અને તેની બહેન નગમા બાનુ જે ત્યાં હાજર હતી, જેનો ફાયદો ઉઠાવીને સંજયે નગમા બાનુને શારીરિક અડપલા કર્યા હતા અને નગમા બાનુને છરી બતાવી ધમકી આપતા કહ્યું હતું કે જો બૂમાબૂમ કરીશ તો તને જાનથી મારી નાખીશ. નગમા બાનુ સાથે બનેલા બનાવ બાદ તે ગભરાઈ ગઈ હતી, જેની જાણ કિન્નરોને થતા નગમા બાનુ અને કિન્નરો આ વિશે ફરિયાદ નોંધાવવા વેજલપુર પોલીસ સ્ટેશન ગયા હતા. પણ તે લોકોને સાંભળ્યા બાદ પોલીસને શંકા જતા ફરિયાદ ન નોંધવા અને આ બનાવ અંગે વધુ ખાતરી કરવાનું કહ્યું. પણ બીજી તરફ કિન્નરોએ ફરિયાદ નોંધાવવા પર પોલીસને દબાણ કર્યું હતું અને આખરે પોલીસે ફરિયાદ ન નોંધતા કિન્નરોએ તોફાન મચાવ્યું હતું અને પેટ્રોલ છાંટીને આપઘાત કરવાની પણ ધમકી આપી હતી, જેના પગલે પોલીસે ચાર આરોપી પર તોફાન કરવાની ફરિયાદ નોંધવામાં આવી છે. કિન્નરોએ મચાવેલ આતંક વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.